દોસ્તો, indian army દોસ્તો indian army કે જે આપણા ભારત દેશની સુરક્ષા કરે છે અને તેથી જ આજુબાજુના બધા જ દેશ આપણી ઇન્ડિયન આર્મીથી ડરે છે. અને દોસ્તો, આ ઇન્ડિયન આર્મીના જવાનોને જોતા આપણને કંઈક અલગ જ અહેસાસ થાય છે અને તેથી દેશના ઘણા બધા યુવાનો ઇન્ડિયન આર્મીની અંદર જવાનું ઈચ્છતા હોય છે. પરંતુ દોસ્તો, આ ઇન્ડિયન આર્મીની અંદર પ્રવેશ મેળવવા માટે ઘણી બધી કઠિન પરીક્ષાઓનો સામનો કરવો પડે છે અને આમાંની એક પરીક્ષા છે ઇન્ડિયન આર્મી મેડિકલ ટેસ્ટ. તો નમસ્કાર દોસ્તો, ફરીવાર આપ સર્વોનું સ્વાગત છે આપણા સૌની યુટ્યુબ ચેનલ શું તમને ખબર છે ની અંદર. દોસ્તો, આ વિડીયોમાં તમને જોવા મળશે ઇન્ડિયન આર્મી મેડિકલ ટેસ્ટ વિશે, એટલે કે જે પણ લોકોને ઇન્ડિયન આર્મીની અંદર ભરતી કરવામાં આવે છે તો તેની કેવી રીતે મેડિકલ ટેસ્ટ કરવામાં આવે છે અને તેના શરીરના કયા કયા ભાગનું બારીકાઈથી નિરીક્ષણ કરવામાં આવે છે. એટલું જ નહીં, આ વિડીયોના અંતમાં army મેડિકલ ટેસ્ટની તમને બે એવી ટેસ્ટ જોવા મળશે કે જેને આપતા પહેલા આજે પણ લોકો ગભરાય છે અને આ ટેસ્ટને જોઈને તમે પણ બે ઘડી હેરાન થઈ જશો અને એટલા માટે દોસ્તો, વિડીયોને છેલ્લે સુધી જોજો. હવે દોસ્તો, વિસ્તારથી જોવા જઈએ તો army મેડિકલ ટેસ્ટની અંદર સૌથી પહેલા ચેક કરવામાં આવે છે માણસની ચેસ્ટ એટલે કે છાતી. દોસ્તો, આ army ની અંદર તે લોકોનો એક માપદંડ હોય છે અને તે માપદંડ આધારે દરેક માણસને પોતાની છાતીને પાંચ સેન્ટીમીટર સુધી ફેલાવાની હોય છે, એટલે કે શ્વાસને અંદર ખેંચી અને પોતાની છાતી પાંચ સેન્ટીમીટર સુધી ફેલાવાની હોય છે. અને આવી જ રીતે army ની અંદર દરેક માણસની પોતાના માપદંડ દ્વારા છાતી માપવામાં આવે છે. હવે દોસ્તો જોઈએ વજન, એટલે કે army ની અંદર આવનારા દરેક માણસનો વજન તેની મેડિકલ ટેસ્ટ આધારિત પચાસ કિલો અથવા તો પચાસ કિલો કરતા વધારે હોવો જોઈએ. આ ઉપરાંત army મેડિકલ ટેસ્ટમાં આગળ જોવા જઈએ તો આવે છે બોડી માર્ક્સ, એટલે કે તમારા શરીરમાં કોઈ પણ માર્ક, પછી તે કોઈ પણ કટ લાગ્યો હોય અથવા તો કોઈ પણ પ્રકારનું નિશાન હોય અથવા તો કોઈ પણ પ્રકારનું ટેટુ બનાવેલું હોય તો તેની બારીકાઈથી army મેડિકલ ટેસ્ટમાં તપાસ કરવામાં આવે છે અને આવા સમયમાં દરેક માર્કની આજુબાજુ એક નિશાન કરવામાં આવે છે અને ત્યારબાદ તેની બારીકાઈથી તપાસ કરવામાં આવે છે અને જો તે તપાસમાં માણસ સફળ થાય છે તો તે મેડિકલ ટેસ્ટમાં આગળ વધે છે અને જો તે તપાસમાં નિષ્ફળ થાય છે તો તેને બહાર કાઢવામાં આવે છે. હવે દોસ્તો, મેડિકલ ટેસ્ટમાં ચોથા નંબર પર આવે છે દરેક માણસના પગની ટેસ્ટ અને આ ટેસ્ટને army medical test આધારિત નોકની ટેસ્ટ કહેવામાં આવે છે અને આ ટેસ્ટની અંદર દરેક માણસને સાવધાન પોઝિશનમાં ઊભા રહેવાનું કહેવામાં આવે છે અને ત્યારબાદ પગના ઘૂંટણથી લઈ અને પગની ઘૂંટી સુધી બારીકાઈથી તપાસ કરવામાં આવે છે. હવે દોસ્તો, તમે આ ફોટોમાં જોઈ શકો છો કે ડાબી બાજુથી જે પહેલી તસવીર છે તે તદ્દન ખોટી છે, કારણ કે તેમાં બંને ઘૂંટણ વચ્ચે બિલકુલ જગ્યા નથી. જ્યારે તમે જમણી બાજુથી પહેલી તસવીર છે તેને જોશો તો તેની અંદર બંને પગની વચ્ચે જગ્યા છે, પરંતુ તે ખૂબ જ વધારે છે અને તેથી તે પણ તદ્દન ખોટું છે. અને જ્યારે તમે વચ્ચેની તસવીરને જોશો તો તેની અંદર બંને પગ વચ્ચે એકદમ નોર્મલ જગ્યા છે અને તે army medical test આધારિત સામાન્ય ગણવામાં આવે છે અને તેથી જે પણ લોકોના પગની વચ્ચે સામાન્ય જગ્યા હોય છે તે લોકોને જ army ની અંદર ભરતી કરવામાં આવે છે. આ ઉપરાંત દોસ્તો, army ની અંદર પગની નસોને પણ ચેક કરવામાં આવે છે, એટલે કે પગની પાછળની સાઈડમાં જે નસો હોય છે અને ડાબા પગની ડાબી સાઈડમાં જે નસો હોય છે તેની પણ ટેસ્ટ કરવામાં આવે છે અને જોવામાં આવે છે કે આ નસોમાં કોઈ પ્રોબ્લેમ છે કે નહીં, એટલે કે કોઈ નસો ફૂલીને મોટી થાય છે કે નહીં. અને આવી જ રીતે પગની બે નસોને બારીકાઈથી ચેક કરવામાં આવે છે. હવે દોસ્તો, આગળ જતા પગના નસોની સાથે પગના તળિયાની પણ તપાસ કરવામાં આવે છે, એટલે કે ફોટોમાં તમે જોઈ શકો છો કે બે અલગ અલગ પગ છે. એક પગ એકદમ ફ્લેટ છે જ્યારે બીજો પગ એકદમ ફ્લેટ નથી. અને આવા સમયમાં જે ફ્લેટ એટલે કે ચપટો પગ હોય તેને army medical test આધારિત માન્ય ગણવામાં આવતો નથી, કેમ કે આવા પગને army medical test આધારિત ફ્લેટ ફૂટ તરીકે ઓળખવામાં આવે છે. આ ઉપરાંત દોસ્તો, મેડિકલ ટેસ્ટની અંદર પગની આંગળીઓની પણ તપાસ કરવામાં આવે છે અને પગની આંગળીઓ વચ્ચે કેટલી જગ્યા છે અને આંગળીઓ નાની મોટી છે કે નહીં તેની પણ તપાસ કરવામાં આવે છે. હવે દોસ્તો, army medical ટેસ્ટની અંદર શરીરના બીજા ભાગો જોવા જઈએ તો આવે છે માણસની આંખ, એટલે કે દરેક માણસની આંખોમાં ત્રણ પ્રકારની ટેસ્ટ કરવામાં આવે છે. સૌપ્રથમ પેન્સિલ ટેસ્ટ કરવામાં આવે છે અને આવી પરિસ્થિતિમાં એક પેન્સિલને ડાબી બાજુથી જમણી બાજુ ઉપરથી નીચેની સાઈડમાં લઈ જવામાં આવે છે અને આ દરમિયાન દરેક માણસે પેન્સિલની સાથે સાથે પોતાની આંખને પણ ડાબીથી જમણી બાજુ અને ઉપરથી નીચે લઈ જવી પડે છે. અને આ ટેસ્ટ દરમિયાન માણસ પોતાની ગરદન હલાવી શકતો નથી અને માત્ર ને માત્ર તે પોતાની આંખની અંદર આવેલો કાળો ભાગ એટલે કે આંખની કીકીને જ હલાવવાની હોય છે. હવે દોસ્તો, જ્યારે આંખની બીજી ટેસ્ટ કે જેની અંદર નજીક અને દૂરની નજરની તપાસ કરવામાં આવે છે અને આ ટેસ્ટની અંદર નાના નાના અક્ષરો હોય છે કે જે તમે ફોટોની અંદર જોઈ શકો છો અને તેને આરામથી વાંચવાના હોય છે. અને જો માણસ આરામથી વાંચી શકે છે તો તેને કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ હોતો નથી અને જો તેને વાંચવામાં તકલીફ થાય છે તો તે આ ટેસ્ટની અંદર ફેલ થાય છે. અને આંખની ત્રીજી ટેસ્ટ છે કે જેને કહેવાય છે કલર વિઝન ટેસ્ટ અને આ ટેસ્ટની અંદર એક ગોળાકાર હોય છે અને તેની અંદર અલગ અલગ અક્ષરો લખેલા હોય છે અને તેનો કલર અલગ અલગ હોય છે અને તેને આંખો વડે ઓળખવાનો હોય છે. અને જો તેને ઓળખવામાં કોઈ પણ પ્રકારની તકલીફ થતી નથી તો માણસ આ આંખની ટેસ્ટમાં પાસ થઈ જાય છે અને જો તેને તકલીફ થાય છે આ અક્ષરો ઓળખવામાં તો તે આ ટેસ્ટની અંદર ફેલ થાય છે. અને આવી જ રીતે army ની અંદર ભરતી કરતા પહેલા દરેક માણસની આંખની બારીકાઈથી અલગ અલગ ત્રણ ટેસ્ટ કરવામાં આવે છે. દોસ્તો, army medical ટેસ્ટની અંદર ઇયર એટલે કે કાનની ટેસ્ટ પણ કરવામાં આવે છે અને તેમાં જોવામાં આવે છે માણસની સાંભળવાની ક્ષમતા કેટલી છે અને માણસના કાનની અંદર કોઈ પણ પ્રકારનું ફંગલ ઇન્ફેક્શન છે કે નહીં. આ ઉપરાંત કાનના પડદાની અંદર કોઈ પણ પ્રકારનું કાણું છે કે નહીં અને માણસના કાન કેટલા સ્વચ્છ છે તેની બારીકાઈથી તપાસ કરવામાં આવે છે અને ત્યારબાદ જ દરેક માણસને મેડિકલ ટેસ્ટમાં પાસ કરવામાં આવે છે. એટલું જ નહીં, મેડિકલ ટેસ્ટમાં નાકની પણ તપાસ કરવામાં આવે છે કે જેને નોઝ ટેસ્ટ કહેવામાં આવે છે. આ તપાસની અંદર નાકના હાડકાને જોવામાં આવે છે કે તે બરાબર છે કે નહીં અને તેમાં કોઈ પણ પ્રકારનું ફ્રેક્ચર છે કે નથી અને નાકની અંદર કંઈ ઇન્ફેક્શન છે કે નહીં તેની પણ બારીકાઈથી તપાસ કરવામાં આવે છે. હવે દોસ્તો, જોશું મેડિકલ ટેસ્ટમાં કરવામાં આવતી દાંતની તપાસ અને દાંતની તપાસમાં જોવામાં આવે છે કે કોઈ પણ દાંતની અંદર સડો લાગેલો છે કે નહીં, દાંત વધુ પડતા બહાર છે કે અંદર, કોઈ દાંત તૂટેલા છે કે નહીં અને કોઈ પણ દાંતમાં ચાંદી પુરાવેલી છે કે નહીં અને દાંત પીળા છે કે સફેદ અને માણસને કોઈ પણ પ્રકારનું વ્યસન છે કે નહીં અને આ બધી જ વસ્તુની તપાસ army medical ટેસ્ટમાં કરવામાં આવે છે. આ ઉપરાંત દોસ્તો, army medical ટેસ્ટમાં આગળ જોવા જઈએ તો આવે છે મહત્વની ટેસ્ટ એટલે કે હૃદયની ટેસ્ટ અને આ ટેસ્ટની અંદર દરેક માણસની હાર્ટબીટ એટલે કે ધડકનની તપાસ કરવામાં આવે છે અને એક મશીન દ્વારા આ બધી જ વસ્તુઓને ચેક કરવામાં આવે છે અને માણસની ધડકન કેટલી છે, નોર્મલ છે કે વધારે કે પછી ઓછી છે તેની બારીકાઈથી તપાસ કરવામાં આવે છે. કેમ કે હૃદયની ધડકન જો નોર્મલ ના હોય તો ઘણા બધા પ્રકારની સમસ્યા થઈ શકે છે અને તેથી હાર્ટબીટ નોર્મલ હોવી જરૂરી છે. અને હાર્ટબીટની સાથે સાથે માણસનું બ્લડ પ્રેશર પણ ચેક કરવામાં આવે છે કે તેનું નોર્મલ પ્રેશર છે કે નહીં તેની પણ બારીકાઈથી તપાસ કરવામાં આવે છે અને army medical test આધારિત માણસનું બ્લડ પ્રેશર નોર્મલ હોવું જરૂરી છે. એટલું જ નહીં દોસ્તો, army મેડિકલ ટેસ્ટની અંદર બે ટેસ્ટ કે જે ખૂબ જ પ્રખ્યાત છે એટલે કે ફેમસ છે અને આ બે ટેસ્ટમાંથી દરેક માણસને પસાર થવું પડે છે. હવે દોસ્તો, જોવા જઈએ તો એક ટેસ્ટ કે જેની અંદર દરેક માણસના પ્રાઇવેટ ભાગની તપાસ કરવામાં આવે છે એટલે કે army ઓફિસર દ્વારા માણસના પ્રાઇવેટ ભાગને પકડવામાં આવે છે અને ત્યારબાદ તેની સાઇઝ જોવામાં આવે છે અને તેને દબાવવામાં પણ આવે છે અને તેને નોર્મલ રીતે હલાવવામાં પણ આવે છે અને આ બધી જ પરિસ્થિતિ દરમિયાન માણસના ચહેરાને જોવામાં આવે છે. જો તેના ચહેરા ઉપર કોઈ પણ પ્રકારના દર્દનો અનુભવ થાય તો તેને આ ટેસ્ટની અંદર ફેલ કરવામાં આવે છે. આ ઉપરાંત બીજી ટેસ્ટની અંદર દરેક માણસના અંડકોષ જોવામાં આવે છે અને આ ટેસ્ટની અંદર દરેક માણસના અંડકોષની સાઇઝ, અંડકોષ નાના છે કે મોટા, આ ઉપરાંત અંડકોષની અંદર કોઈ પણ પ્રકારનો સોજો આવેલો છે કે નહીં અને આ અંડકોષ બહુ જ નીચે લટકેલા છે કે નહીં તેની બારીકાઈથી તપાસ કરવામાં આવે છે અને સાથે સાથે માણસના યુરિનની પણ ટેસ્ટ કરવામાં આવે છે. તો દોસ્તો, આ હતી ઇન્ડિયન આર્મીની અંદર ભરતી કરતા પહેલા કરવામાં આવતી દરેક મેડિકલ ટેસ્ટની વાતો અને આ મેડિકલ ટેસ્ટ આપ્યા બાદ જ દરેક માણસ ઇન્ડિયન આર્મીની અંદર જોઈન્ટ થઈ શકે છે. આશા રાખીએ છીએ કે દોસ્તો, આ વિડીયો તમને ગમ્યો હશે અને તમને કંઈક નવું જાણવા મળ્યું હશે. અને દોસ્તો, વિડીયો ગમ્યો હોય તો જરૂરથી તેને લાઇક કરજો અને તમારા દરેક ગ્રુપ જેવા કે વોટ્સઅપ ગ્રુપ, ઇન્સ્ટાગ્રામ ગ્રુપ અને ફેસબુક ગ્રુપમાં જરૂરથી તેને શેર કરજો. અને દોસ્તો, આવા જ બીજા ઇન્ટરેસ્ટિંગ અને નોલેજેબલ વિડીયોને જોવા માટે જરૂરથી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને સાથે બાજુમાં રહેલું ઘંટડી બટન દબાવી દો. તો બસ મિત્રો, આજ માટે એટલું જ. હવે મળીશું નવા વિડીયોમાં નવા નોલેજ સાથે અને ત્યાં સુધી આપ સર્વોને મારા જય હિન્દ, જય ભારત. અને દોસ્તો, તમે તમારો કિંમતી સમય નીકાળી અમારો વિડીયો જોયો તે બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.